પણ જોને જોને ભીજે હૈયું ભાવથી જ રે, જોને ભીજે હૈયું ભાવથી, અને મારી khunkhaar meldi કરને સહાય. પણ ભાવિ ભક્તો તારા ચરણે આવતા જ રે. હરે રે માડી લેજે તું અમારી સંભાળ. પણ જોને જોને માગ્યું આપે માવડી જ રે, જોને માગ્યું આપે માવડી, અને એ તો દિલની મોટી દાતાર, પણ વગર માગે આશીષ આપતી જ રે. અરે રે તને ઘણી ખમા khunkhaar meldiમાઁ. પણ જોને જોને બહુચર માનો કુકડો જ રે, જોને બહુચર માનો કુકડો, અને એ તો બોલે કુકડે કૂ, પણ પ્રભાતે સૌને ચેતતો જ રે. અરે રે મનવા અવસર નાચું. પણ જોને જોને આ ગરવી ગુજરાતમાં જ રે, જોને આ ગરવી ગુજરાતમાં, અને બારે જા રૂરુધામ, જ્યાં બેઠી જાગતી જોગણી મારી khunkhaar meldi જ રે. અરે રે મારી વેલી કરને સહાય. સાંભળ્યું મિત્રો, આવા દુવાછંદ પહેલાંના જમાનામાં જ્યારે ડાયરો થતો, જ્યારે ભજન મંડળી જામતી, ત્યારે આવા દુવાછંદ ચલતીમાં લઈને પછી જ ભજનની શરૂઆત કરતા. પણ આજે તો ડાયરાના અંદર પણ હિન્દી સોંગ ચાલુ થઈ ગયા છે. મિત્રો, આપણે જીન્સ ટી શર્ટ પહેરવી છે, આપણે ચશ્મા પહેરવા છે, આપણે ફોર્ચ્યુનર ગાડીમાં ફરવું છે, હું તો કહું છું આપણે ઇંગ્લિશમાં પણ વાત કરવી છે, પણ આપણી સનાતન સંસ્કૃતિ જે છે એને સાચવી રાખવી છે. મિત્રો, આપણને તમામ પ્રકારના શ્લોક્સ પણ આવડવા જોઈએ. આપણને ઘણા બધા માણસોને હજી સુધી માતાજીના શ્લોક આવડતા નથી. આપણે જેવી રીતે દુવાછંદનો આનંદ લીધો એવી રીતે આવતા વિડીયોના અંદર આપણને ખરેખર હિન્દુ સંસ્કૃતિના અંદર કેટલા માતાજીના અને કયા ભગવાનના શ્લોક આવડવા જોઈએ તેના વિશે આપણે વાત કરશું. તમે મારી ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું.